તમને જ્યારે દાદા ભગવાને આ બધી સિદ્ધિ આપી અને દાદા એવું બોલેલા કે આ દીપક તો મહાવીરની પાટ દીપાવશે કે છે, એ વખતે થોડું તમને કયા ટાઈમે કહેલું, પછી આ સિદ્ધિ આપી એ ટાઈમનું થોડું વર્ણન કહો ને કે દાદાએ તમને કેવી રીતના આપ્યું. ઘણા બધા નવા મહાત્મા હોય એને તો બિલકુલ આગળની કંઈક સ્ટોરી ખબર જ ન હોય, એટલે દાદાએ તમને સિદ્ધિ આપી, આવું થશે, આવા દીપકભાઈ મહાવીરની પાટ દીપાવશે, એટલે કેટલું છેલ્લું શબ્દ કહી દીધો હોય એવું લાગે. એનું થોડું તમે કહો ને, કે ટાઈમે કીધું, ક્યારે કીધું. એટલે એ કહે છે કે નિરૂમાને કહેલું કે તમે આખા જગતની જનની થશો, એ થોડું એ વિશે થોડું કહો ને તમે, જૂનો ઇતિહાસ બધો.
શું કહે જગત માતા હવે સંભળાય છે કે? એટલે આ તો સેવન્ટી વન ટુ થ્રી બધા એ વર્ષોમાં બોતેર તોતેરની સાલમાં એટલે બ્રધર આવતો દાદા પાસે તો બ્રહ્મચર્યની નિશ્ચય કરવામાં, અને હું જોડે જોડે પેલો ભાઈની જોડે આવે ને એવું, પપ્પામાં જોડે આંગળી પકડીને આવે ને એવું જોડે જોડે આવતો. દાદા કે આ બંને ભાઈઓ મહાવીરની પાઠ દીપાવશે એવું કહેતા તે દાડા, આશીર્વાદ દાદા આપતા. પણ મને ખબર નહોતી કે આવું મારું આવશે કંઈ. મને એમ કે ભાઈ આપણે તો હવે ભાઈ માટે કે છે, જોડે જોડે મારો નંબર બોલે છે, તો ભાઈની ગાડી પાટેથી ઉતરી બીજે ડબ્બો આગળ આવી ગયો. પણ દાદા બોલતા હતા ખરા કે આ અને કશું ખબર નહોતી મને, પણ આમ સરળતા બધું પણ નિશાળેથી નિસરી જવું પાસરું ઘેર ચાલ્યા કરે. તે પછી તો નાના નાના પ્રસંગો બનતા. બ્રહ્મચર્યનું નિરૂમા પાસે બધું લેસન શીખતો હતો ને રોજ સત્સંગ કરે, બ્રધર જોડે થાય, પછી નિરૂમા કરે મારી જોડે બ્રહ્મચર્યની વાતો. તે નિશ્ચય મજબૂત થઈ ગયો હતો. પછી દાદાની સાથે વાત નહોતી થતી બહુ. નિરૂમા તો દાદાની સેવામાં જતા રહેલા, એટલે આમ પછી જ્યાં સંજોગ હોય તો ત્યાં દિવસ રાત જોડે હોય, ના હોય તો પછી વહેલી સવારે છ વાગે નીકળી જાય રાત્રે, પછી રાત્રે તો ત્યાં જ સત્સંગ થતો નિરૂમાના ઘરે જ, નવ દસ વાગ્યા સુધી દાદા હોય જ. દસ વાગે દાદા જાય ત્યાં પછી આમાં કલાક બે ત્રણ કલાક સત્સંગ થાય રોજે બ્રહ્મચર્યના. તો not necessary બ્રહ્મચર્ય, પણ જગત કલ્યાણની ભાવના, નિશ્ચય, દાદાનું આ મહત્વતા, ઓળખાણ, અને એ પીરિયડથી બ્રહ્મચર્યની ભાવના મજબૂત થયેલી. પછી તો પછી દાદાની પાસે પણ આવું જાત્રામાં એટી સેવન્ટી થ્રી ફોર ફોરમાં હતા જાત્રામાં, તો દાદા સાથે તો આમ દર્શન કરવાના ને, તો એક વખત લખીને આપેલું, દાદા બધું મન એ બધું ફ્રેક્ચર કહેવાય, બુદ્ધિ એ ફ્રેક્ચર કહેવાય, ચિત્તે ફ્રેક્ચર કહેવાય, અહંકાર વ્યવહાર કશું આવડે નહીં, કશું બધું. દાદા સરસ કહ્યું મને, કે છે કે બધું ભાંગી ગયેલો માલ છે, પણ તારામાં સિન્સિયરિટી ગુણ બહુ ઊંચો કે છે, એનાથી બધું સજીવન થઈ જશે કે છે.
એટલું એક દાદાએ પછી એક દાડો સત્સંગમાં એવું કહેલું કે ભાઈ દીપક ધારે તેવો બનાવી શકાય એવો છે, પણ બનાવનાર જોઈએ ને કે છે, જ્યારે તેવી જગાએ ટોપ પર જઈ શકે એવો છે, પણ એને કોઈ બનાવનાર જોઈએ. તે નીરુમાએ ખબર નહીં બીડું ઝડપ્યું હશે. પછી એમનું ઘડતર થયા કરતું હતું. એટલે સેવન્ટી સેવન સુધી તો એમનું ઘડતર ચાલતું હતું. પછી પછી એક દાડો દાદા વડોદરાથી આવ્યા કે છે તું તો હવે કમાવા માંડ્યો. મેં તો હા દાદા. એન્જિનિયર થઈ ગયો. મેં તો હા દાદા. જોબ લાગી ગયો. તો હા દાદા, આપણે હા છોડવાની, હવે પૈસા આવવા માંડ્યા. મેં તો હા દાદા. હવે તને પરિણામ વાંધો નહીં. એટલે મેં તો પછી ના દાદા બોલાયું નહીં, ગભરામણ થાય ને કેમ પછી પૂછે તો. પછી કે જો મામાની પોળ ખરી ને કે છે વડોદરામાં, ત્યાં એક વાણીઓ છે, એની છોકરી ઘણા વખતથી મારી પાછળ પડ્યા છે કે પરિણામવા માટે કે કોઈ સંસ્કારી સત્સંગી હોય, કમાતો ધમાતો જૈન ધર્મવાળો અને શાંત સ્વભાવનો, બધી રીતે તારા ગુણ દેખાય છે, તો જજે ને પછી હા પાડે, જો તને ઠીક લાગે તો હા પાડી દેવી. દાદાએ મહેનત કરી ખબર છે, કેટલી કરુણા એમની, ઠેકાણે પડી જાય. આપણે તો રિલેટિવ રિયલ વાળું ને બધું. હવે જો મારી પાસે આવે તો હું તો ખખડાઈને બ્રહ્મચર્યના પક્ષમાં ઘાલી દઉં. પહેરેલા આશીર્વાદ લેવા આવે ને તો કે ભાઈ ફાઇલ નંબર થ્રી નું શું પ્લાનિંગ છે? નથી, તો મેં બરોબર છે, હવે આશીર્વાદ પાકા. દાદાનો તો એવું હતું ને, તો તારું વ્યવસ્થિત કઈ બાજુ લઈ જાય ત્યાં જવાનું. પછી તો દાદાએ પેલી બેબીની, એટલે બેબી ના કહે, છોકરીની વાત કરી. પછી તો મુશ્કેલી થઈ. પછી તો મારે તો રોજની ટેવ આમ રાત્રે પછી બેસીને પછી બધું ચિંતન થયા કરે. તો નીરુમા કે છે તું કે ને કે દાદાની સામે કશું બોલી નહીં શકે, તું લખ કે છે કાગળ, દાદા મારી આ ભાવના છે, મને તમે જ્ઞાન આપ્યું, મને હવે આવું રહે છે, મને બ્રહ્મચર્ય પાળવું છે, મને આશીર્વાદ આપો, બધું લખ કે છે. એ નીરુમાનું કામ. પછી તો લખ્યું, ત્રણ ચાર પાના ભરીને લખ્યું બધું સાદી ભાષામાં, બહુ લાંબુ નહોતું, પણ દાદા તો બધું એમાં એક અક્ષર પરથી રત્ન શોધી કાઢે નાખો. બીજે દાડે દાદા આવ્યા, પેલું ગજવા મૂકી રાખ્યું હતું. દાદા આવ્યા એટલે પછી બધું બૂટ કાઢવાના, કોટ ટોપી બધું મૂકવાનું. પછી ધીમેથી નાસ્તા બાસ્તા પત્યા ને એટલે ધીમેથી ચીઠી આપી દાદાને. દાદા તો આમ પગ પર પગ ચડાવીને બેઠા હોય. હવે વાંચ્યું, પછી તો કે છે આ તો બહુ મોટી જાગૃતિ થઈ ગઈ છે ભાઈને. અને પછી તો પેલી છોડીની વાત ભૂલી ગયા. પછી ગઈ એ વાત તો. અને પછી તો આ ગણાય કે છે સત્સંગ કર કે છે. અને ત્યારથી આખો દાડા ફર્યા મારા. કેસ નિરૂમાને બદલે દાદાએ હાથમાં લીધો. પછી તો પછી તો બહુ જ બહુ જ્ઞાનના સત્સંગ થયા. પછી તો આમ જ આમ એમને જ જાણે નહીં, એમને તો બધું આવડે ને, આમ કઈ દિશામાં લઈ જવું વાહન આખું, તે જ્ઞાનની વાતો થાય, બ્રહ્મચર્યની વાતો થાય. અને મારે તો ખબર નહીં કુદરતી રીતે આત્માના બધી એ જ વાતો પૂછાય, દાદા આત્માનું આ કેવી રીતે, આ કેવી રીતે. દાદા ખૂબ રાજી થઈને એક એક જવાબ આપે એમ. એટલે
પછી દાદા આ ક્યારે બોલેલા કે મહાવીર પછી જો કોઈનું બ્રહ્મચર્ય બ્રહ્મચર્ય સચવાયું હોય તો આ દીપકનું એ,
એ જાગૃતિ માટે, જાગૃતિ માટે બોલેલા કે બે હજાર વર્ષોમાં આવી જાગૃતિ કોઈની નથી થઈ, બહુ ઊંચી જાગૃતિ કહેવાય. તો કહે છે વ્યવહાર કાચો ને કે છે, નહીં તો જ્ઞાની પદ આવીને ઉભો રહે કે છે.
એવું દાદા બોલેલા?
હા, કે વ્યવહાર બધો પણ ધીમે ધીમે ઘડાશે કે ઊંચો આવશે, વ્યવહારમાં પડેલો જ નહીં ને, એકલો આત્મા આત્મા આત્મા, એટલે વ્યવહાર બધો હવે વ્યવહાર ઘડાયા કરે એમ. નીરુમાએ બધું માથે નાખ્યું બધું. અમેરિકા જાય એટલે બે મહિના તારી રીતે કરવાનું કે છે, શું પૂછપૂછ કરે છે, એટલે પછી બધું માથાકૂટ કર્યા કરો, થીગડા માર્યા કરવાના. નીરુમા આવે એટલે બધું સિલાઈ કરી નાખે બરોબર. એટલે એટલે વ્યવહારનું બધું ઘડતરની જરૂર હતી, તે હવે બધી ઘડતર થઈ રહ્યું છે સરસ મજાનું. પણ એટલે બહુ આ તો એટલે પછી દાદા આમ તો દાદાએ કહ્યું કે જાગૃતિ કેમ થઈ? તો પેલી જાત્રામાં ચાલીસ દિવસની જાત્રા હતી ને, તો રોજ પેલું પગે તેલ ચોપડવાનું, માલિશ કરવાનું, બસ દાદાની સેવામાં પડી રહેવાનું. બીજી તો એમને જરૂર હતી નહીં, પણ કે આ તું સેવામાં રહ્યો ને તે દાદાની ખૂબ કૃપા ઉતરી ગઈ અને જાગૃતિ પ્રગટ થઈ ગઈ કે છે. એટલે આ આશીર્વાદ મળી ગયા દાદાના સેવન્ટી ફોરમાં. ત્યાર પછી આમ પછી દાદાએ ચેતવણી બહુ આપેલી કે સત્સંગમાં પડવું નહીં આપણે. શું લોકો પૂછે ને તો આપણે જાઓ દાદા પાસે, મને બહુ ખબર ના પડે, તારે તારું જ્ઞાન તને રહેતું હોય તારે ધીમે ધીમે આગળ વધ્યા કરું, પણ સત્સંગમાં પડીશ નહીં કે છે, વાતો ચીતોમાં, એટલે તારું ધૂળધાણી થઈ જશે બધું. અને એ દાદાએ કહ્યું એટલે પછી કંઈ પેલું એ વિચાર જ નહીં કે લાવો આપણે થોડુંક સમજાવી આવીએ ને. હા, કોક દાડો દાદા કે જા તો કરી આવવાનું, નહીં તો કશું નહીં. કારણ મારે મારું જ અંદરનું એને આપતાવાણીના કામ, આ દાદાવાણીના કામ, બધા જબરજસ્ત વાણીના કામ ચાલ્યા કરે. રોજના અઢાર વીસ કલાક એમાં જ જતા હતા. પછી જોબ ચાલુ થઈ, બિઝનેસ બધા, પણ એમાં એ ભાગાભાગી ચાલે, કેમ કરીને કાયમ બચે ને દાદાનું કામ થાય, દાદાનું કામ કરીએ, દાદાનું કામ કરીએ, એમાં ને એમાં ધ્યેય આખો. ચોવીસે કલાક દાદાનું કામ કરવું છે, ચોવીસે કલાક દાદાનું કામ કરવું છે, એ જ ચોંટેલું, એ ચોંટાડેલું નીરુમાએ. એમને એમ એમ એમબીબીએસની એક્ઝામ આપવા જવાનું ને, અને કને ગુજરાતી લખવાનું ફાવે ને બધું ફાવે તો કે લખજે, તે લખ્યા કરે છે હજુ સુધી. એ બસ એ મળી ગયું વાણીનું. અને આ સિન્સિયરિટીનો ગુણ એટલે શું, એ સોંપ્યું ને એટલે પછી કાચબાની ઝડપે દોડ્યા જ કરે, પકડીને વળગી જ રે બસ, પછી આગુ પાછું નહીં, બીજી પછી બુદ્ધિ ઊભી ના થાય, કર્યા જ કરવાનું એટલે કર્યા જ કરવાનું. અને એ સિન્સિયરિટીથી ઘણો ફાયદો મળતો ગયો એક પછી એક. પછી એટી સેવનમાં દાદાએ એટલે આ દાદાની તબિયત નરમ હતી અમેરિકામાં, તે કે છે કોકને બોલાવો ને આપતા પુત્રને, એટલે જેથી કરીને થોડો સત્સંગ થાય. ત્યાં કે દીપકને બોલાવો કે છે. તે વખતે બોલાવેલો. પછી ત્યાં ગયા અમેરિકા તો એટલે રાજા દાદા રોજ રાત્રે ફોનમાં કે દીપક ક્યારે આવવાનું થાય છે? દાદા પાસપોર્ટ હજુ નથી થયો, થઈ જશે. રોજ રોજ રાત્રે બે વાગે ત્રણ વાગે ફોન આવે ને પૂછે કેટલી. નહીં તો દાદા જિંદગીમાં પોસ્ટકાર્ડ કવર લખવાનું હોય ને પોસ્ટકાર્ડથી પતતો તો કવર ના લખે કે છે આપણે ખોટા ખર્ચા કરાવી નહીં. રોજ ફોન આવે કે થઈ જશે થઈ જશે, અને ગૂંચવાડા થતા હતા બધા. તો એક દાડો તો નિરૂમાને કહે છે કે તમે પદ્માવતી દેવીની પ્રાર્થના કરો ને કે છે. દાદા કે તમારી તબિયત માટે કરું, દીપક માટે ના કરું કશું. તો કે ના, એ જગત કલ્યાણનું જ કામ છે ને કે છે. તો ત્યારે પછી નિરૂમાએ ત્યાં વિધિ કરી અને બસ વિધિ આઠ આઠમે દાડે તમે દાદા પાસે અમેરિકા હતા. બોલો, એટલો બધો અંતરાય તૂટી ગયા એકદમ. ત્યાર પછી ત્યાં પહોંચ્યા પછી દાદાએ શરૂઆતમાં તો સરસ બધો એ અમારા બચ્ચા આવી ગયા કે છે, પગે લગાડાવે ને વિધિ સ્પેશિયલ કરી, સરસ આશીર્વાદ આપ્યા હતા. પછી રોજ સત્સંગે કરતા અને પછી ત્રણ ચાર દાડા પછી તો ખખડાવવાનું ચાલુ કર્યો. વાણીઓ કઈ જાતનો કહે છે, તને કોણે એન્જિનિયર બનાવ્યો? પછી પણ ટેસ્ટિંગ કરે ને બધું ઘડે ને, નહીં આ પથ્થરની મૂર્તિ બનાવીએ ને તો પેલા આમ પથા પછાડે, આપણને લાગે શું કાંઈ રોજ ના પોચો છે કે કઠણ, જરા સ્ટડી કરીએ છીએ તો કાપે પછી તો પછી ખખડાયો થોડા પંદર વીસ દાડા પચીસ દાડા તો ખખડાયો બરોબર. I think મહિનો ચાલ્યો હશે. પછી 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 દાદા કે હવે બરોબર છે. પછી પૂછે કે ચોપડી ખોલ એમ કે છે, વાંચ કે છે, અર્થ કર. આવો અર્થ કરે છે કે છે, આ બુદ્ધિના અર્થો કરે છે, તને આવડતું નથી કે છે, આટલું બધું સાંભળ્યું છું સમજતા ખખડા બરોબર. પછી દાદા એનો અર્થ પછી ધીમે ધીમે સાચો અર્થ થઈ કે પણ આમ ઘડતા કરતા પછી પંદર વીસ પચીસ દાડા પછી કે છે હવે ખાતરી થઈ કે બરોબર છે. હવે હવે વચ્ચે શું થયેલું, નિરૂમાને ને એમને ખૂબ ચર્ચા થઈ હશે, કારણ અમે તો દિવસમાં અમુક ટાઈમે હોઈએ ને અમુક ટાઈમ પછી રાત્રે જતા રહીએ નવ દસ વાગે. પછી એ પીરિયડમાં દાદા અને નિરૂમાને ખૂબ ચર્ચા થયેલી કે આ સાઠ હજારમાં કોને સિદ્ધિ આપીએ કે છે, આ જગત કલ્યાણનું કામ આ જગતના લોકોને પહોંચાડવાનું આ સિદ્ધિ કોને આપીએ કે છે. પછી આને તો કે નહીં, આને નહીં, એમ કરતા કરતા દાદાએ તો કે આ દીપકને આપીએ પણ એની જવાબદારી કોણ લેશે, આ તો નાનકડો છે હજુ, બાળક જેવો કહેવાય એમ. તો નિરૂમા કે હું ગેરેન્ટર તરીકે રહું. તો તમે ગેરેન્ટર તરીકે રહો છો તો એને વિધિ કરી આપીએ. તે નિરૂમાએ માથે લીધું કે હા અમે ગેરેન્ટર તરીકે રહીએ છીએ. ત્યાર પછી દાદાએ વિધિ કરી આપી.
નિરૂમાની પણ વિધિ કરી હતી સિદ્ધિ આપવાની, મારે પણ વિધિ કરી આખી. અને વિધિ કર્યા પછી પછી એમણે આજ્ઞા કરી હતી કે બે ત્રણ વસ્તુ કહેલી કે તારે સત્સંગ કરવાનો, બાળકો સાથે પહેલાં કહેલું, અને તારે અંદર આવું ગોઠવવાનું કે છે કે દાદા ભગવાન શું બોલે તારે સાંભળવાનું. જોડે જોડે એ કહેલું કે હવે તારે આગળની જ્ઞાનની જરૂર નહીં પડે કે છે, અમારે આપવાની જરૂર નહીં પડે, તને આ તું સાંભળીશ ને વાણી એટલે તારું જ્ઞાન પૂર્ણાહુતિ થશે એનાથી. નિરૂમાને પણ એ કહેલું કે તમારે હવે અમારી જરૂર નહીં પડે, તમે આ બોલશો દાદા ભગવાન શું બોલે તમારે સાંભળવાનું, એનાથી આ વિજ્ઞાન પૂર્ણાહુતિ પામશે કે છે. એટલે ખૂબ, અને અમે આ જિંદગીમાં પહેલી વખત સિદ્ધિ વાપરીએ છીએ, કોઈ દાડો સિદ્ધિ ના વાપરીએ, આ જગતનું કલ્યાણ કરવાનું ને કે છે, એટલે અમે આ સિદ્ધિ વાપરીએ છીએ. અને એટલે કે આ બાળકોનું કલ્યાણ કરવાનું, આ દીપકને આપીએ છીએ, અને મોટાનું તમારે, નિરૂમાએ મોટા સાથે સત્સંગ કરવાનો, મારે બાળકો સાથે સત્સંગ કરવાનો, પચીસ વર્ષથી નીચેના. પછી વડોદરા આવ્યા ઇન્ડિયાથી, પછી એમણે કહ્યું કે આગળ આગળની આજ્ઞા મળ્યા કરશે, અને કહ્યું કે જો ઊંધું ના ચાલે, જો ઊંધું ચાલ્યું ને તો તારો તો મોક્ષ બગડી જાય, મારો ત્યાં મહાવિદેહ મને ઉપાડીને લઈ જાય કે આને કેમ ઊંધી તમે સિદ્ધિ કરી આપી, આવું બગાડી નાખ્યું એને તો મારે નરકે જવું પડે, કે બહુ જોખમ કહેવાય. આ તો હવે લોકોના કલ્યાણ માટે આ વિધિ કરીએ છીએ, પણ ઊંધું ના ચાલે જોજે, આધીનતા ના તૂટવી જોઈએ. આ નિરૂમાનું તારે ઊંધું નહીં ચાલવાનું, નહીં તો આ નિરૂમાએ ગેરંટી, એ તો પછી મને ખબર પડી કે નિરૂમાએ ગેરંટી લીધી હતી કે આ આજ્ઞા અત્યાર સુધી ચાલવા દીધું ભાઈ કેમ, પણ હવે કાયદેસર રહેવું પડે, આધીનતામાં રહેવાનું અને જરાય ભૂલચૂક થાય એ નહીં ચાલે કે છે. ચેતવણી આપેલી દાદાએ. અને બીજી તો કંઈ ખબર નહોતી કે આપણે પણ આમ નિરૂમા કહે તો જવાનું, ના કહે તો બેસી રહેવાનું, અને આગળ આગળની આજ્ઞા તને મળ્યા કરશે, એ વાક્ય એમણે કહેલું. પછી ઇન્ડિયા ઇન્ડિયા પગ મૂક્યા કે છે, પછી દાદા બીજે દિવસે સવારે ફ્લાઇટમાં કે વડોદરા જવાના હતા ને તમે આવો જ છો ને, આવો જ છો ને, બધું આવો જ છો એટલે કેમ આપણે સાથે નહીં રહેવાનું? મેં કીધું રહેવાનું ને. એટલે દાદાએ સંકોર્યા અને મારે કંઈક જવું કે નહોતું જવું, કારણ ઘરના બધા પ્રોબ્લેમ હતા, કંપનીના બધા. તો કે દાદા આવો ને, એટલે પછી અમે નીકળી ગયો ત્યાં વડોદરા ગયો. તો વડોદરા દાદા પહેલે દાડે જ પછી કે છે હવે તને મોટાઓ સાથે સત્સંગ કરવાનો. તે વડોદરામાં મોટાઓ સાથે સત્સંગ કરવાની આજ્ઞા એમણે આપી. પછી પછી
ઇન્ડિયામાં ઉતરતાની સાથે જ
હા ઇન્ડિયા એટલે વડોદરા પહોંચ્યા પછી, એટલે એમને એમ કે તું જોડે જ રહે એમ, એવું બહુ જ હતું એમને. એટલે દોઢ મહિનો એમાં લગભગ થોડો વખત મુંબઈ આવેલો, પાછો ત્યાં ગયો હતો. તે રોજ સેવા કે દીપકની સ્પેશિયલ સેવા, આટલા વર્ષો એને કરવા મળી નથી ને કે છે. કારણ થયેલું શું કે સેવન્ટી સેવન સુધી વન એકલો જ હતો, પછી તો ઘણા બધા ધીમે ધીમે વધતા ગયા, તો મારો તો બધાને લાભ મળો, તને મળો, તને મળો, તને મળો. તો પછી હું ખસી જાઉં ધીમેથી. અને મારે મારે ઘણા કામ હતા બીજા, એટલે મારો અંદરથી ઉપયોગનું હોય જ જ્ઞાનની જાગૃતિનું બધું, એટલે મને એની કંઈ આમ પકડ કે મોં કે ખેંચ એવું કશું હતું નહીં. પણ દાદાને નોટિસ હતું કે આ દાદાએ ખાસ ધ્યાન રાખીને કે આટલા વર્ષો તે કરી નથી ને, એટલે દાદાની સેવા તને કરવા હવે તારે જ રહેવાનું. એટલે બે ત્રણ ભાઈઓમાં મારો નંબર લાગ્યો હતો, નિરૂમા હતા એમાં. અને પછી રોજ દાદા નવડાવવાનું, જમાડવાના, બધું માલિશ કરવાનું, બધી સેવામાં દાદાએ લીધેલો. અને કોઈ વખત સુવાય રાત્રે બાજુમાં મળેલું એ છે ઘરમાં દાદાને કે ના એ રેજે, તું રેજે. અને જમવાનું તો માસીબાનું ઘર હતું ત્યાં ખર્ચી કરના આપણો ભાવકાળાની પોળમાં, તે નિરૂમાનું ઘર, તે એમાં દાદા કે તારે છે ને જમવાનું અહીં બનાવવાનું નહીં, જો તું અહીંયા આવું કોઈને એક પ્યાલો આપવો પડે ને પાણીનો, જમાડવા બેસાડવા પડે ને, તો એને કેટલું બધું મસ્ત બોજો, આપણે કોઈને બોજો નહીં થવાનું, તારે તારી મેળે ઘરે બનાવી લેવાનું, જમીને પછી આવવાનું. કે છે શું બનાવ્યું આજે, શું બનાવ્યું, તે પાછું એન્કરેજ કરે. પછી જો આવી રીતે બનાવવાનું તે શીખવાડે ખરા દાદા. નિરૂમાએ સેવન્ટી સેવનમાં શીખવાડ્યું હતું કે આવું મરચું જીરું રઈ પછી આમ વઘાર કરાય ને આમ શેકાય ને. પછી દાદા પાછું વધારે એન્કરેજ કર્યું. અને પછી રોજ જમવાનું થોડું બનાવીને ખાઈને પછી આવી જવાનું, રાત્રે બનાવીને ખાઈને આવી જવાનું. અને પછી તો પછી બોમ્બે થોડું જવાનું થયેલું. પછી પાછું ત્યાંથી બોમ્બેથી એ દાદાએ પાછા ખેંચ્યા, બોલાવો દીપકને. નિરૂમાએ જ કળા કરી હતી કે તું જલ્દી આવી જા કે છે, દાદાની બહુ ઈચ્છા છે કે તું અહીંયા આવ એમ. દાદા વાત કરે, દીપક આવ્યો નથી કે છે. અને પછી પછી મને કંપનીનો બધો બિઝનેસના બધા ઘરના પ્રોબ્લેમ હતા. તો દાદા પછી ક્યારે જવાનું થશે? ના બે ત્રણ દિવસ વાંધો નહીં. એટલે આજે કયો વાર? તો કે આજે સોમવાર ને મંગળ બુધ ગુરુ શુક્રવારે જવાશે, જાય નહીં કે છે. પછી શુક્રવારે શું પૂછે, એટલે ગુરુવારે પૂછે કે એક બે દિવસ રેવાશે કે નહીં રેવાય? બધું રેવાય ને દાદા, એક બે દિવસ રેવાય ને. તો આજે કયો વાર થયો? તો ગુરુ, શુક્ર, શનિ, એટલે રવિવારે જવાય તારાથી. દાદા એક્સટેન્શન કર્યા કરે, ખેંચ્યા કરે. અને બહુ સરસ. હું બાબુ મંગળદાસ ને બધું ઝીણી ઝીણી એટલી સત્સંગની વાતો કરેલી. અને છેલ્લા પાંચ દાડા પછી પછી નીકળી ગયેલો હું. કે છે બે તારીખે આપણે મુંબઈ આવીએ જ છીએ, કે અમે આવીએ છીએ ને એ બે તારીખે નીકળી જવાનું થયું. પણ એ વખત સુધી દાદાએ ખૂબ આશીર્વાદ આપેલા, રોજે સત્સંગ વિધિ આશીર્વાદ.
પછી દાદા બોલે છે અમેરિકામાં કે હવે અમને સંતોષ થયો કે જગતનું કલ્યાણ થઈને જ રહેશે. એ એ ક્યારે આ તમને આશીર્વાદ આપ્યા એ વખતે બોલેલા દાદા?
ના, એટલે એ બધા છોકરાઓનો સત્સંગ થાય પૂરો, એટલે પછી બધાને બોલાવે કે કે કેવી વાત કરીએ, શું બોલ્યા. પછી મને પૂછે તારે શું બોલાયું, તને મેં જાગૃતિ રહી. એ રોજ પાછું પાંચ દસ દિવસ પૂછે એટલે પછી કન્ફર્મ કે ના હવે બરોબર છે, અમને ખાતરી થઈ ગઈ છે, હવે સરસ થશે એમ. પછી વડોદરામાં બધા મહાત્માને પાછા પૂછે, અને ભાઈ કેવો સત્સંગ કરે છે, શું બોલે છે, બરોબર બોલે છે ને? હા, અમને ખાતરી થઈ ગઈ બરોબર છે.
પણ આ બધું કૃપાનું જ ફળ છે. બાકી એમને આખું ઘડીને ઉપર લઈ જવા અને આખું નિરૂમાએ પણ કેટલું બધું રક્ષણ કર્યું. નિરૂમાએ તો એટલું બધું રક્ષણ કર્યું, વ્યવહાર આખો કંઈ સાચવી લીધો પહેલેથી જ. આગળ પાછળ કંઈ પણ નાનું મોટું હોય એટલે એમાં આવું થઈ ગયું, આમ કરવાનું, એટલે બધો આખો દાડો મમ્મીની પાછળ પડ્યા કરે એના જેવું ઠેઠ સુધી સાચવ્યા. હજુ પણ મારું કંઈક આ લોકો મોટા મોટા પ્રોબ્લેમ લઈને આવે ને, ભાઈ એક બે દિવસ વેઇટ કરો ને, તો બીજે દાડે નિરૂમાએ સોલ્વ કરી નાખ્યો એ લોકોનો. એટલું બધું ખૂબ ધ્યાન રાખે છે નિરૂમા તો.